નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પરેશભાઈએ કહ્યું એટલે પાકું વાવાઝોડું મચાવશે તબાહી. આવતીકાલથી લાગુ થશે નવા નિયમો, જેમાં રાશન કાર્ડમાં 8 મોટા ફેરફારો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે વધારો. આધાર કાર્ડ, પેન કાર્ડ ધારકો આપે ધ્યાન. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. જનધન ખાતા ધારકો આપે ધ્યાન. બેંક એટીએમને લઈને નવા નિયમો, નવા ફેરફારો. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, હવે વધારે દિવસ ખેડૂતને પૈસા મળશે. ખેડૂતના હિતમાં સૌથી મોટો નિર્ણય, ખાતામાં જમા થશે 22,000 રૂપિયા. વાહન ચાલકો થઈ જાજો તૈયાર, ટ્રાફિકના નિયમોમાં થયા છે મોટા ફેરફાર. સરકાર દીકરીઓને આપશે લગ્ન સમયે 12,000 રૂપિયાની આર્થિક સહાય. ખેડૂતોને ખેતરમાં ગોડાઉન બનાવવા માટે મળશે 1 લાખ રૂપિયાની આર્થિક સહાય. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. વિદ્યાર્થીઓને મળશે 25,000 રૂપિયા. 21મો હપ્તો ન મળ્યો હોય તો કરી લેજો આ કાર્ય પૂર્ણ. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, પાક વીમા યોજના ફરી શરૂ. ખેડૂતો માટે આવ્યા છે સારા સમાચાર. ખેડૂતોનું દેવું માફ થશે. ગુજરાતવાસીઓ માટે આવ્યા છે રાહતના સમાચાર. 300 યુનિટ મફત વીજ જડે મળશે. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. સોના ચાંદીના ભાવમાં થશે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોના મગફળી, કપાસ, ડાંગ સહિતના પાકને ભારે નુકસાન થયું છે. આ બધા વચ્ચે 7 નવેમ્બરના રોજ રાજ્ય સરકારે પાક નુકસાનગ્રસ્ત ખેડૂતો માટે રૂપિયા 10,000 કરોડ રૂપિયાનું રાહત અને સહાય પેકેજની જાહેરાત કરી હતી, જેમાં ખેડૂતોને પાક નુકસાની સામે રાહત મેળવવા માટે સત્તાવાર પોર્ટલ પર 15 દિવસમાં અરજી કરવા જણાવ્યું હતું. આ દરમિયાન નુકસાનગ્રસ્ત ખેડૂતો સહાયથી વંચિત ન રહે તે માટે સરકાર દ્વારા અરજી કરવાની સમય મર્યાદા વધારીને આગામી 5 ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો રૂપિયા 10,000 કરોડ રૂપિયાના પેકેજ હેઠળ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા પાક નુકસાન માટે ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા 22,000ની સહાય છે મળવાપાત્ર રહેશે. આ નિર્ણયથી 5 જિલ્લાના 800થી વધુ ગામના ખેડૂતોને રાહત મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી, દીતવા વાવાઝોડાની અસર ગુજરાત પર નહીં થાય. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું સૌથી મોટું નિવેદન. બંગાળની ખાડી પર પોસ્ટ મોન્સૂન વાવાઝોડાની અસર છે. ઠંડી ગાયબ થવાનું મુખ્ય કારણ આ વાવાઝોડું છે. હજુ 2 કે 3 દિવસ સુધી તાપમાનમાં વધારો થઈ શકે છે. અમુક વિસ્તારમાં વાદળછમ વાતાવરણ રહેશે. ગુજરાતમાં માવઠું થવાની કોઈ શક્યતા નથી. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં તીવ્ર ઠંડી પડી શકે છે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. ત્યાંના સમાચારો ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, નવા ફેરફારો. વર્ષ 2025ના અંતિમ મહિનાની શરૂઆત સાથે સામાન્ય માણસના જીવન પર અસર કરતા અનેક આર્થિક નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. 1 ડિસેમ્બર 2025થી લાગુ થનારા આ ફેરફારો તમારા ઘરના બજેટ, પેન્શન અને ટેક્સ પ્લાનિંગને સીધી અસર કરશે.
એક તરફ સરકારી કર્મચારીઓને પેન્શનરો માટે 30 નવેમ્બરની ડેડલાઇન મહત્વપૂર્ણ છે, તો બીજી તરફ ગેસ સિલિન્ડર અને હવાઈ મુસાફરીના ભાવમાં વધઘટની પણ શક્યતા રહેશે. જો તમે સમયસર જરૂરી દસ્તાવેજો સબમિટ નહીં કરો તો પેન્શન અટકી શકે છે અથવા તો દંડ ભરવો પડી શકે છે. આ અહેવાલમાં મેં તમને 5 મોટા ફેરફારો વિશે તમામે તમામ વિગતવાર માહિતી જણાવીશું. મિત્રો, સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રાંધણ ગેસના ભાવની સમીક્ષા કરે છે. 1 ડિસેમ્બરના રોજ ઘરેલું અને કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં સુધારો કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવમાં થયેલી વધઘટને જોતા ગેસના ભાવમાં ફેરફાર થઈ શકે છે. આ ફેરફાર તમારા રસોડાના બજેટ પર સીધી અસર કરશે. કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં તાજેતરમાં ઘટાડો થયો હતો. હવે ઘરેલું ગ્રાહકોને રાહત મળે કે નહીં એ જોવાનું બાકી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 1 ડિસેમ્બરથી રાશન કાર્ડ પર 8 નવા નિયમોને સરકાર દ્વારા 2500 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે. ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે રાશન કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. આ કાર્ડ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારો લોકોને ખૂબ જ ઓછી કિંમતે અથવા તો મફતમાં રાશન અને અન્ય આવશ્યક વસ્તુઓ પૂરી પાડે છે. અને મિત્રો, જો વાત કરીએ તો 1 તારીખથી રાશન કાર્ડમાં 8 નવા નિયમો છે લાગુ થવા જઈ રહ્યા છે. રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરીને બાયોમેટ્રિક્સ ચકાસણી અથવા તો નકલી રાશન કાર્ડ દૂર કરવામાં આવશે. લાભાર્થીઓ દેશમાં ગમે ત્યાંથી તેનું મફત રાશન એકત્ર કરી શકશે. રાશન વિતરણ સમયે પીઓએસ મશીન પર ફિંગરપ્રિન્ટ ફરજિયાત. અયોગ્ય લોકોને દૂર કરવા, જેમ કે સરકારી નોકરી ધરાવતા લોકો અથવા તો આવક મર્યાદાથી ઉપરના લોકો. રાશન વિતરણના પારદર્શિતા અને કાગળકામમાં ઘટાડો થવો. આ સાથે કેટલાક રાજ્યોમાં ચોખા અને ઘઉં સાથે સરસવનું તેલ, કઠોળ, ખાંડ, મીઠું પણ ઉપલબ્ધ છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ફક્ત રાશનનું જથ્થાનું નિર્ધારણ કરવું. કેટલાક રાજ્યોમાં વૃદ્ધોને અપંગો માટે રાશનની હોમ ડિલિવરી શરૂ થઈ ગઈ છે અને રાશન કાર્ડ ધારકોને હવે દર મહિને છે મિત્રો 2500 રૂપિયાની આર્થિક સહાય પણ આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો શું તમને પૈસા મળ્યા? કારણ કે આજે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે 5 તારીખ સુધી તમે અરજી કરી શકો છો. અત્યાર સુધીમાં જિલ્લામાં 25,000થી વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને 75 કરોડ રૂપિયાથી વધુ રકમ ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતામાં અરજદારના આધાર લિંક બેંક ખાતામાં રકમ છે જમા કરવામાં આવી છે. જેમ જેમ અરજીનું વેરિફિકેશન થશે તેમ તેમ ખેડૂતોને ચૂકવણી કરવામાં આવશે. અમરેલી જિલ્લાના તમામ અસરગ્રસ્ત 626 ગામના ખેડૂતો દ્વારા આ અરજીઓ કરવામાં આવી છે. આજ દી સુધી સમગ્ર જિલ્લામાં એકંદરે કુલ 2,09,000થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને પાક નુકસાનીની સહાયતા મેળવવા બદલ વીસી મારફતે ઓનલાઈન અરજીઓ કરી છે. શું તમને સહાય મળી છે? હા કે ના, નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિમંત્રીએ કરી છે સૌથી મોટી જાહેરાત. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લઈને અગત્યના સમાચાર. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરતા જણાવ્યું છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં બે નવા જોખમ છે ઉમેરવામાં આવશે. સૌથી પહેલું જોખમ છે કે વધુ પડતા વરસાદ અથવા તો પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થવું. બીજું જોખમ છે જંગલી પ્રાણીઓ દ્વારા પાકને નુકસાન થવું. આ બંનેને જોખમ ઉભે વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને ખેડૂતોને તેનો લાભ આગામી ખરીફ સિઝનથી આપવામાં આવશે. સરકારના જણાવ્યા મુજબ જો હાથી છે, જંગલી ડુક્કર છે, નીલગાય છે, હરણ ને વાંદરા જેવા પ્રાણીઓ ખેડૂતોના વીમાગ્રસ્ત પાકને નુકસાન પહોંચાડે છે તો ખેડૂત વીમાનો દાવો કરી શકે છે. ખેડૂતની વીમા પ્રક્રિયા ઝડપી બનાવવા માટે 72 કલાકની અંદર વીમા એપ્લિકેશન પર જીઓ ટેગ પર કરેલા ફોટા સાથે નુકસાનીની માહિતી પણ દાખલ કરવાની રહેશે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો જૂની કારના માલિકો માટે આવ્યા છે ખરાબ સમાચાર. જો તમારી પાસે 20 વર્ષથી જૂની કાર છે તો તમારા માટે ખરાબ સમાચાર. માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા 20 વર્ષથી વધુ જૂના ખાનગી વાહનો માટે, 15 વર્ષથી જૂના કોમર્શિયલ વાહનો માટે ફિટનેસ ટેસ્ટ ફીમાં મોટો વધારો કરવાનો પ્રસ્તાવ રજૂ થયો. હવે ફિટનેસ ટેસ્ટ માટે 2600 ચૂકવવા પડશે, જ્યારે ટ્રક અને બસો માટે આ ફી 25,000 રહેશે. કોમર્શિયલ વાહનો માટે અલગથી ફી છે, ફી બનાવવાની વિચારણા પણ ચાલી રહી છે. તો જૂના વાહનને લઈને પણ નવા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે લગ્ન કરશો તો સરકાર આપશે 12,000 રૂપિયા. સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સામાજિક અને શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત વર્ગના યુગલો અને સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાઓને આર્થિક સહાય આપવામાં આવશે. આ દરેક યુગલોને 12,000ની સહાય મળશે, જ્યારે આયોજક સંસ્થા પ્રત્યેક યુગલ દીઠ 3000, મહત્તમ 7,500 સુધીની પ્રોત્સાહન રકમ છે આપવામાં આવશે, જેથી સમૂહ લગ્નને પ્રોત્સાહન મળે અને નવયુગલોને આર્થિક ટેકો મળે. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ અને પેન કાર્ડ ધારકો આપે ધ્યાન. 1 જાન્યુઆરીથી સરકાર તમારું પેન કાર્ડ છે નિષ્ક્રિય કરી દેશે. દરેક નાણાકીય કામગીરી માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતું પેન કાર્ડ હવે રદ થવાની આરે છે. સરકારના જણાવ્યા મુજબ, જો તમે નિયત કરેલી સમયમર્યાદા પૂર્ણ કરી જશો ને 1 જાન્યુઆરી 2026 સુધીમાં તમારું પેન કાર્ડ નિષ્ક્રિય શું કરી દેવામાં આવશે. ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા માટે બેંક એકાઉન્ટ ખોલવામાં આવશે, જેમાં પેન કાર્ડ સક્રિય હોવું ફરજિયાત છે. પેન કાર્ડ બંધ હશે તો નુકસાન થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નીતિન ગડકરી અને ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી. નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતમાં નેશનલ હાઈવેના કામોની સમીક્ષા પર બેઠક યોજી હતી અને આ બેઠકમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓને કોન્ટ્રાક્ટરોને ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન કરવાની કડક ચેતવણી આપી. સમયમર્યાદામાં કામ પૂરું ન કરવામાં આવે તો, ગુણવત્તા નહીં જાળવવામાં આવે તો કડક કાર્યવાહી સૂચના ધરવામાં આવી. ગડકરીએ ગુજરાતમાં હાઈવે પ્રોજેક્ટ માટે 20,000 કરોડ રૂપિયા મંજૂર કરીને ખાતરી પણ આપી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળી શકે છે 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન. મિત્રો, ખેડૂતો માટે સરકાર સતત નવી યોજનાઓ છે લોન્ચ કરતી હોય છે, જેમાં ટેકનોલોજી વિકસાવી રહી છે સરકાર. હવે પશુપાલન ક્ષેત્રમાં વિકાસ અને વિતરણ માટે મોટા ફેરફારો પર કામ ચાલી રહ્યું છે. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પર એક મહત્વપૂર્ણ પગલું ગણી શકાય. આ યોજનાથી નાણાંને લગતી પશુપાલકોની ચિંતા દૂર થશે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને પશુપાલકો બેંક તરફથી કોઈપણ ગેરંટી વિના 1,60,000 સુધી લોન લઈ શકે છે. જો કે લોનની રકમ 3 લાખ રૂપિયા સુધી વધારી શકાય છે અને આ લોન પર ખેડૂતો 0 ટકાના વ્યાજ દરે છે લોન લઈ શકે છે. આપે જણાવી દઉં, જો કોઈ સમય પહેલા સમયે લોનની ચૂકવણી કરવામાં આવે તો સરકાર દ્વારા 3 ટકાનું રિબેટ આપવામાં આવે છે, એટલે કે ખેડૂતોને નિયમો અને શરતો અનુસાર માત્ર 4% વ્યાજ દરે જ આ કૃષિ લોન છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જન્મના દાખલાને લઈને મોટા ફેરફારો. આરોગ્ય વિભાગે જાહેર કરેલા નવા એડવાઇઝરી અનુસાર હવેથી બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવું, બાળકના નામ પાછળ માતાનું નામ અટક જાળવી રાખવી અને કોર્ટ કસ્ટડીમાં હુકમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે.
માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર છે મેળવી શકશો. તો જન્મના પ્રમાણપત્ર લઈને સૌથી મોટા ફેરફારને સૌથી મોટી માહિતી સામે આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ અંબાલાલ પટેલની પણ ફરી એકવાર નવી વરસાદની આગાહી સામે આવી. ફરી ખેડૂતોને ડરાવે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી. હવામાનની અંગેની અંબાલાલ પટેલે વધુ એક માવઠાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 6થી લઈને 10 ડિસેમ્બર સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને 18 ડિસેમ્બર સુધી ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું પડી શકે છે તેની સંભાવના છે અને 10 જાન્યુઆરી બાદ ઠંડા પવનો ફૂંકાય છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબી સમુદ્રમાં ભેજના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળછમ વાતાવરણ.